સુરત શહેરમાંથી એસઓજીએ જાહેરમાં ન ચાલતી પણ ડિજિટલ દુનિયામાં ચાલતી એક ગુનાહિત ગેંગનો પર્દાફાશ કર્યો છે. શેર માર્કેટ અને સ્પોર્ટ્સ ગેમિંગના બહાને ચાલતું આ કૌભાંડ લગભગ 943 કરોડથી વધુના ગેરકાયદેસર વ્યવહારોમાં સંકળાયેલું હોવાનું બહાર આવ્યું છે. આ ગેંગ Castillo 9, stock grow જેવી બ્લેક વેબસાઇટો અને betfair, Nexon જેવી પ્રતિબંધિત ગેમિંગ સાઇટો મારફતે ચલાવતું હતું મોટા પાયે ઓનલાઈન ફ્રોડ.
શેર માર્કેટમાં રોકાણ અને ઓનલાઈન સ્પોર્ટ્સ ગેમિંગના નકામા વાયદાઓ કરીને કરોડો રૂપિયા પડાવનારા શાતિર ગેંગનો સુરત પોલીસે પર્દાફાશ કર્યો છે. શહેરની ખાસ શાખા એસઓજીએ અત્યાર સુધીમાં 943 કરોડથી વધુના ગેરકાયદેસર વ્યવહારોનો ખુલાસો કર્યો છે. આરોપીઓ Castillo9.com અને stock grow જેવી વેબસાઇટના માધ્યમથી લોકોથી શેરબજાર અને ક્રિપ્ટોમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવતા અને Nexon, Betfair, પેવોન એક્સ જેવી પ્રતિબંધિત ગેમિંગ સાઇટ દ્વારા સ્પોર્ટ્સ ગેમિંગ અને જુગાર રમાડી લાખો કરોડો રૂપિયા હડપતા હતા. પોલીસે કુલ આઠ આરોપીઓને ઝડપી લીધા છે અને બે આરોપી હજુ વોન્ટેડ છે. આરોપીઓ પાસેથી કુલ રૂપિયા 17.30 લાખની કિંમતનો મુદ્દામાલ પણ કબજે મળી આવ્યો છે, જેમાં રોકડ રકમ, મોબાઈલ, લેપટોપ અને વિવિધ ડિજિટલ ઉપકરણો સામેલ છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓએ પોતાની વેબસાઇટ પ્લેટફોર્મ પર ગ્રાહકોને લોભાવનારી સ્કીમ બતાવી ઇન્વેસ્ટમેન્ટ કરાવતા હતા. આ તમામ રકમ નકલી ટ્રેડિંગ એકાઉન્ટમાં જમા કરીને બાદમાં ગેરકાયદેસર રૂટથી કાઢી લેવામાં આવતી હતી. ગ્રાહકો જ્યારે રોકાણ પર વળતર માંગે ત્યારે તેમને ખોટા ડેશબોર્ડ બતાવી ગુમરાહ કરવામાં આવતા હતા. આરોપીઓ ખાસ સોફ્ટવેર ડેવલપરો દ્વારા એવું પ્લેટફોર્મ તૈયાર કરાવાતું હતું, જેમાં બીટ ફાયર જેવી જુગાર વેબસાઇટને કાપીને ભારતીય ગ્રાહકો માટે સાફ દેખાવવાળું ઇન્ટરફેસ તૈયાર કરાયું હતું, જેમાં ક્રિકેટ, ટેનિસ, ફૂટબોલ, કસિનો જેવી ગેમ્સ રમાડવામાં આવતી અને દરેક બેટના કમિશનમાંથી આરોપીઓ લાખો કમાતા. આ કેસમાં SOG દ્વારા જુગારધારા ઉપરાંત સેબી કાયદો અને સિક્યોરિટી કોન્ટ્રાક્ટ રેગ્યુલેશન એક્ટ હેઠળ પણ ગુના નોંધવામાં આવ્યા છે. પોલીસના જણાવ્યા અનુસાર આ ગેંગ સમગ્ર દેશમાં ફેલાયેલા હોય વધુ આરોપીઓ અને નેટવર્ક ઝડપાશે. અધિકૃત જણાવી રહેલા અધિકારીના જણાવ્યા અનુસાર આ એક ટ્રાન્સ સ્ટેટ લેભાણ છે અને ડિજિટલ જુગારના માધ્યમથી નાનાથી નાની યુવા પેઢીને ફસાવવામાં આવી રહી છે. આ તપાસમાં વધુ ખુલાસાઓ થવાની શક્યતા છે.
28 તારીખે એસઓજીને એક બાતમી મળી હતી કે અમુક લોકો મેરિડિયન બિઝનેસ સેન્ટરની અંદર સર્વે ડેવલપરની ઓફિસની આડમાં ઓનલાઈન ગેમિંગ અને ડબ્બા ટ્રેડિંગની પ્રવૃત્તિ કરી રહ્યા છે. તો SOG ત્યાં રેડમાં ગઈ તો ત્યાં તપાસમાં ખબર પડી કે ત્યાં નંદલાલ ગોવરિયા, વિશાલ ગોવરિયા, આ બંને મુખ્ય આરોપીઓ અને બીજા ટોટલ છ આરોપીઓ, આઠ આરોપીઓ જે છે એ ત્યાં 19 મોબાઈલ, 4 લેપટોપ, રોકડા 10 લાખ, પાસબુક 3, એમ 17,30,000નો મુદ્દામાલ પકડાયો છે. અને આ લોકો શું કરતા હતા કે Castillo 9, stock grow એવી બે ડબ્બા ટ્રેડિંગની વેબસાઇટ અને betfair.com, nexon.com, exchange.com, Pawan exchange.com, English 999 જેવી ગેમિંગ એપ્લિકેશનો બનાવેલી કે જે ક્રિકેટ છે, ફૂટબોલ છે, ટેનિસ છે, જે આખા વિશ્વમાં જે ગેમ ચાલતી હોય એના ઉપર આ લોકો સટ્ટા બેટિંગ રમાડતા હતા.
ડિજિટલ યુગમાં ગુનાખોરી પણ હવે ડિજિટલ થઈ ગઈ છે. શેર માર્કેટ અને સ્પોર્ટ્સ ગેમિંગના નામે ચલાવાતા આ શાતિર કૌભાંડમાં ટેકનોલોજીનો ગેરઉપયોગ કેવી રીતે થતો હતો તેની જીતી જાગતી બુકી સુરત પોલીસ હવે આ સમગ્ર કૌભાંડના નેટવર્કને ઊંડાણથી તપાસ કરશે અને વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા ત્વરિત કાર્યવાહી કરશે.